હવે બસ, હવે રહેવા દો. એ એટલા હાટું હું ના પાડું, મને ખબર હોય.
રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના પ્રેમગઢ ગામે સો વર્ષ પૂર્ણ થતા ગામમાં એક શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાગવત કથાનું ભવ્ય આયોજન કરાયું હતું. આ શતાબ્દી મહોત્સવમાં રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ હાજરી આપી હતી. સાથે જ પુરુષોત્તમ રૂપાલા પ્રેમગઢ ગામથી નીકળીને રાજકોટ તરફ જતા સમયે પુરુષોત્તમ રૂપાલાએ જેતપુર શહેરના ધારેશ્વર પાસે ક્ષત્રિય કાઠી સમાજના સૂર્ય મંદિરે દર્શન કર્યા હતા અને સૂર્યદાદાના મંદિરના દર્શન અને આશીર્વાદનો અવસર તેઓને મળ્યો હતો. અને જ્યારે કાઠી સમાજે સૂર્ય ઉપાસનાનો મોટો પર્વ છે ત્યારે સાથે સાથે પુરુષોત્તમ રૂપાલાને ભાજપમાં ચાલતા વિવાદ બાબતે પૂછતા રૂપાલાએ રહેવા દો કહીને આ વિવાદને ટાળ્યો હતો અને તે વિશે બોલવાનું પણ ટાળ્યું હતું. સાથે જ જેતપુર કાઠી સમાજે પુરુષોત્તમ રૂપાલાનું ઢોલ, નગારા અને ફૂલહારથી સ્વાગત પણ કર્યું હતું. આવો જાણીશું શું કહી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલા.
નમસ્કાર, સૌને રામ રામ. આજે ભાગવત સપ્તાહ નિમિત્તે મારે પ્રેમગઢ મુકામે જવાનું થયું હતું. ભાગવત સપ્તાહની અંદર વ્યાસપીઠના આશીર્વાદ લઈ અને અમે પરત આવતા હતા. કાઠી સમાજના આગેવાનોએ, ખાસ કરીને અમારા વલકુભાઈ અને કનુભાઈએ, આજે સૂર્ય ઉપાસનાનો સમાજનો ખૂબ મોટો પર્વ હોય છે. સાડા ત્રણ દિવસના ઉપવાસ કરવાની વર્ષો જૂની પરંપરા, એનું નિર્વહન નવી પેઢી પણ કરી રહી છે. એવા સમયે સૂર્ય મંદિરની બાજુમાંથી હું પસાર થઈ રહ્યો છું, તો મને સૂર્યદાદાના આશીર્વાદ અને ઉપવાસીઓની સાથે રામ રામ કરવા માટેનો અવસર આપ્યો. બધાનો આભાર. જય સૂર્યદેવ. હવે બસ, હવે રહેવા દો. એ એટલા હાટું હું ના પાડું, મને ખબર હોય.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.